ગોપાલગ્રામનાં આંગણે રાજવી પરિવારનું અદકેરું સન્માન. dhari તાલુકાના ગોપાલગ્રામ મુકામે વર્ષોથી અમેરિકા સ્થાયી થયેલા રાજવી પરિવારે મુલાકાત લીધી હતી. ઢસા હાલનું ગોપાલગ્રામના પ્રજાવત્સલ રાજવી અને સ્વાતંત્ર્ય સેનાની પૂજ્ય ભક્તિબા તથા પૂજ્ય દરબાર સાહેબ ગોપાલદાસ દેસાઈના પંચાણું વર્ષીય સુપુત્ર ઉદારદિલ દાતા ડોક્ટર બારિન્દ્રભાઈ દેસાઈ, તેમના પુત્ર માર્ક દેસાઈ, પપીહાબેન દેસાઈ, સુરેન્દ્રભાઈ પટેલ સાથે વતનમાં પધાર્યા હતા. આ અવસરે ગોપાલગ્રામ દરબાર સ્મારક ટ્રસ્ટ દ્વારા રાજવી પરિવારનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દરબારગઢમાં આયોજિત આ કાર્યક્રમમાં ભક્તિબા કન્યા શાળાની વિદ્યાર્થીનીઓએ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. સ્વાગત પ્રવચન કરતા વડીલ શંભુબાપા વાલદોરિયાએ ગામની ઐતિહાસિક ધરોહર યુવાનોને સોંપી હતી. પ્રાસંગિક ઉદ્બોધનમાં ટ્રસ્ટી વિપુલ ભટ્ટીએ રાજવી પરિવારના ત્યાગ, લોકાભિમુખ અભિગમ, પ્રજાપ્રેમ તેમજ સ્વતંત્રતા ચળવળમાં જોડાઈ સત્યાગ્રહમાં ભાગ લેવા સહિત દરબાર સાહેબ તેમજ ભક્તિબાના શિક્ષણ ઉત્થાન અર્થે કરેલ પરિશ્રમ અને ગામની એકતા, સમરસતા અને રાષ્ટ્ર સેવામાં પ્રદાન કરેલી રોચક વાતો કહી હતી. અત્રે ગામના રાજકીય, સામાજિક આગેવાનો તેમજ વિવિધ સંસ્થાઓ દ્વારા રાજકુમાર ડોક્ટર બારિન્દ્ર દેસાઈ સાહેબનું સન્માન કરવામાં આવ્યું હતું. આ અવસરે amreli જિલ્લા પંચાયતના સદસ્ય અને આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ કુંજડિયા, ઉપસરપંચ ગૌતમભાઈ વાળા, પૂર્વ સરપંચ મેરામભાઈ વાળા. સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન ડોક્ટર દેવકુભાઈ વાળાએ કર્યું હતું.